હોળી પહેલા જ ઉનાળો અસલ રંગમાં. કચ્છ સૌરાષ્ટ્રમાં ચાર દિવસ હીટવેવની આગાહી. આકાશમાંથી અગનવર્ષા વરસવાની હવામાન વિભાગની આગાહી. પાંચ દિવસ પોરબંદર, ગીર સોમનાથ, અમરેલી, રાજકોટ, જૂનાગઢ અને કચ્છમાં ગરમીનું યલો એલર્ટ. સંઘ પ્રદેશ દીવમાં પણ કાળઝાળ ગરમી પડવાની આગાહીને લઈ હવામાન વિભાગે જાહેર કર્યું યલો એલર્ટ. રાજ્યમાં સતત વધી રહ્યો છે ગરમીનો પારો. સાત શહેરોમાં ગરમીનો પારો સાડત્રીસ ડિગ્રીને પાર. અમદાવાદ, ગાંધીનગર અને વડોદરામાં તાપમાનનો પારો આડત્રીસ ડિગ્રીને પાર. હજુ પણ ગરમી વધવાની હવામાન વિભાગની આગાહી. કાળઝાળ ગરમીથી શેકાયા કચ્છ સૌરાષ્ટ્રના શહેરો. અમરેલીમાં સૌથી વધુ ઓગણચાલીસ પોઈન્ટ આઠ ડિગ્રી તાપમાન, રાજકોટમાં ઓગણચાલીસ પોઈન્ટ પાંચ, કેશોદમાં ઓગણચાલીસ ડિગ્રી પર પહોંચ્યો તાપમાનનો પારો. સુરેન્દ્રનગર અને ભુજમાં આડત્રીસ ડિગ્રીથી વધુ તાપમાન. હીટવેવની આગાહી વચ્ચે સ્કૂલોમાં જરૂરી પગલાં લેવાની સરકારની ડીઈઓને સૂચના. સ્કૂલમાં સમયમાં ફેરફાર સહિતના પગલાં લેવા તમામ ડીઈઓને આદેશ કરતા સ્કૂલ આચાર્યોને પરિપત્ર. આજે સાંજે છ વાગે મળશે ભાજપની કેન્દ્રીય ચૂંટણી સમિતિની બેઠક. ગુજરાતની ચાર સહિત અન્ય બેઠકોના ઉમેદવારોના નામ પર લાગશે મહોર. ભાજપમાં જેપી નડ્ડા, અમિત શાહ અને પ્રધાનમંત્રી રહેશે હાજર. પ્રધાનમંત્રી Narendra Modi ના ભૂતાન પ્રવાસનો આજે બીજો દિવસ. ભારતના સહયોગથી બનેલ થિમ્પુમાં મધર એન્ડ ચાઇલ્ડ હોસ્પિટલનું પીએમના હસ્તે લોકાર્પણ. ભૂતાનના રાજા જિગ્મે વાંગચુક અને ભારતના પ્રધાનમંત્રી Narendra Modi વચ્ચે દ્વિપક્ષીય બેઠક. ચીન સરહદ વિવાદ સહિતના કેટલાક મુદ્દાઓ પર કરાઈ ચર્ચા. પ્રધાનમંત્રી મોદી ભૂતાનના સર્વોચ્ચ નાગરિક સન્માન ઓર્ડર ઓફ the Druk ગ્યાલ્પોથી સન્માનિત. સન્માન બાદ પીએમ મોદીએ કહ્યું, એક ભારતીય તરીકે મારા માટે આજે સૌથી મોટો દિવસ. ભૂતાનના સર્વોચ્ચ સન્માન બાદ પીએમ મોદીની પ્રતિક્રિયા, કહ્યું, આ સન્માન ભારતના એકસો ચાલીસ કરોડ લોકોને સમર્પિત. જ્યારે અન્ય દેશથી કોઈ પુરસ્કાર મળે તો બંને દેશો વચ્ચેની યોગ્ય દિશાની ખબર પડે છે. અઠ્યાવીસ માર્ચ સુધી રિમાન્ડ પર દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલ. ઈડીએ કોર્ટ સમક્ષ દસ દિવસના રિમાન્ડની કરી હતી માંગ. કોર્ટે છ દિવસના રિમાન્ડ કર્યા મંજૂર. ઈડી અનુસાર લીકર કૌભાંડના માસ્ટરમાઇન્ડ છે કેજરીવાલ. સીસીટીવી કેમેરાની દેખરેખ હેઠળ કેજરીવાલની કરાશે તપાસ. તેઓ સાંજે છ થી સાત વાગ્યા સુધી મળી શકશે પોતાના વકીલને. દરરોજ અડધા કલાક સુધી પત્ની અને અંગત સચિવને મળવાની પણ કોર્ટે આપી મંજૂરી. અરવિંદ કેજરીવાલે દિલ્હીની રાઉઝ એવેન્યુ કોર્ટમાં દાખલ કરી અરજી. સુરક્ષામાં તૈનાત દિલ્હી પોલીસના એસીપી એકે સિંહને હટાવવાની માંગ. કોર્ટમાં હાજર કરતા સમયે ગેરવર્તણૂકનો લગાવ્યો આરોપ.
પચીસ માર્ચે ધૂળેટીના તહેવારની ઉજવણી નહીં કરે આમ આદમી પાર્ટીના નેતા. જનતાની વચ્ચે જઈને દેશને બચાવવાની કરશે અપીલ. છવ્વીસ માર્ચે પ્રધાનમંત્રી આવાસ બહાર ધરણા પ્રદર્શનનો પ્લાન. આજે બીઆરએસ નેતા કવિતાની ઈડીની રિમાન્ડ થશે પૂર્ણ. બપોર બાદ રજૂ કરાશે કોર્ટમાં. ઈડી ફરી વખત રિમાન્ડની કરી શકે છે માંગ. કવિતા અને કેજરીવાલને સામસામે બેસાડીને પૂછપરછ કરવા માંગે છે ઈડી. પંદર માર્ચે હૈદરાબાદથી કવિતાની કરાઈ હતી ધરપકડ. અરવિંદ કેજરીવાલની પત્ની સુનીતા કેજરીવાલે પ્રધાનમંત્રી મોદી પર સાધ્યો નિશાન. સોશિયલ મીડિયાના માધ્યમથી કર્યા પ્રહાર. મોદીજીએ સત્તાના ઘમંડમાં ત્રણ વખત ચૂંટાયેલા મુખ્યમંત્રીની કરાવી ધરપકડ. આ દિલ્હીના લોકો સાથે વિશ્વાસઘાત સમાન. વર્તમાન રાજકીય સ્થિતિને ધ્યાનમાં રાખીને આમ આદમી પાર્ટીના શીર્ષ નેતાઓની વધી શકે છે જવાબદારી. અત્યાર સુધી રાજનીતિથી દૂર રહેનાર કેજરીવાલના પત્ની સુનીતા કેજરીવાલ નવી ભૂમિકામાં નજરે પડે તેવી અટકળો તેજ. કોર્ટ પરિસરમાં કેજરીવાલનો દાવો, તેમનું જીવન દેશ માટે સમર્પિત. સૂત્રોના મતે કેજરીવાલે ઈડીના તમામ આરોપોને ફગાવ્યા. આમ આદમી પાર્ટીના મતે ઈડી પાસે નથી કોઈ પુખ્તા પુરાવા. દિલ્હી સરકારના મંત્રી આતિશીનો ભાજપ પર આરોપ, ઈડીના માધ્યમથી ચૂંટણી જીતવા માંગે છે ભાજપ. ન્યાયતંત્ર પાસેથી ન્યાયની અપેક્ષા રાખીએ છીએ તેવી પણ કરી વાત.
હિમાચલ પ્રદેશની રાજનીતિમાં મોટો ઉલટફેર. અયોગ્ય ઠરેલા છ કોંગ્રેસ ધારાસભ્ય અને ત્રણ અપક્ષ ધારાસભ્યો આજે જોડાશે ભાજપમાં. હિમાચલ પ્રદેશના ત્રણ અપક્ષ ધારાસભ્યોએ વિધાનસભા સચિવને સોંપ્યું રાજીનામું. વિધાનસભા અધ્યક્ષ કુલદીપસિંહ પઠાનિયા સાથે પણ કરી મુલાકાત. અપક્ષ ધારાસભ્યોના રાજીનામા પર મુખ્યમંત્રી સુખવિન્દરસિંહ સુખુનું નિવેદન. કહ્યું, ઉપરથી દબાણ થતા અપક્ષ ધારાસભ્યોએ આપ્યા રાજીનામા. શું નોટ માટે રાજીનામું આપ્યું તેવો સુખુનો સવાલ. ઓડિશામાં તમામ બેઠકો ઉપર એકલા હાથે લડશે ભાજપ. બીજેડી સાથેના ગઠબંધન ઉપર ન બની વાત. ઓડિશા ભાજપના અધ્યક્ષ મનમોહન સામલે સોશિયલ મીડિયાથી આપી માહિતી. લોકસભા ચૂંટણી લડવાની ચર્ચા પર કોંગ્રેસ નેતા દિગ્વિજયસિંહનું નિવેદન. કહ્યું, આ ચૂંટણી મારા હાથની વાત નથી. સિત્યોતેર વર્ષની ઉંમરનો આપ્યો હવાલો. સીપીઆઈના પૂર્વ ધારાસભ્ય અવધેશ રાય બિહારની બેગુસરાય લોકસભા બેઠકથી મહાગઠબંધનના ઉમેદવાર જાહેર. સીપીઆઈ મહાસચિવ ડી રાજાએ કર્યું એલાન. મહારાષ્ટ્રના મુખ્યમંત્રી એકનાથ શિંદેનો મોટો દાવો. દેશભરમાં ચારસો પાર અને મહારાષ્ટ્રમાં પિસ્તાલીસ બેઠકો ઉપર એનડીએને મજબૂત કરવાનું લોકોએ બનાવી લીધું છે મન.
લોકસભાની ચૂંટણીને લઈ ગુજરાતમાં ભાજપમાંથી લોહાણા સમાજને ટિકિટ આપવા ઉઠી માંગ. જૂનાગઢ લોકસભા બેઠક પરથી લોહાણા સમાજને ટિકિટ આપવા લોહાણા મહાપરિષદે પ્રધાનમંત્રી મોદીને લખ્યો પત્ર. રાજ્યભરમાં લોહાણા સમાજ પાંત્રીસ લાખની વસ્તી હોવાનો પત્રમાં ઉલ્લેખ. ગાંધીનગર લોકસભા વિસ્તારમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલનો સોસાયટી સંપર્ક અભિયાન હેઠળ પ્રચંડ પ્રચાર. ગોતા વિસ્તારની સાયોના આગમન સોસાયટીના રહીશો સાથે ભૂપેન્દ્ર પટેલે કર્યો સંવાદ. ગૃહમંત્રી અમિત શાહ દેશમાં સૌથી વધુ લીડથી જીતશે તેવો સીએમએ વ્યક્ત કર્યો વિશ્વાસ. ગાંધીનગરથી ગૃહમંત્રી અમિત શાહને ઐતિહાસિક વિજય અપાવવા સાણંદ વિધાનસભા વિસ્તારમાં ભાજપની બેઠક. મંત્રી ઋષિકેશ પટેલ, ક્લસ્ટર પ્રભારી કેસી પટેલ, પ્રભારી મયંક નાયકે બાવળામાં કાર્યકર્તાઓને આપ્યું વિશેષ માર્ગદર્શન. ધારાસભ્ય કનુભાઈ પટેલ, હર્ષદગીરી ગોસ્વામી સહિત સંગઠનના હોદ્દેદારો રહ્યા ઉપસ્થિત. લોકસભા ચૂંટણીને લઈને ભાજપ પ્રદેશ પ્રમુખ સી આર પાટીલનો પ્રચંડ પ્રચાર. ડુમસ રોડ પર ટીજીબી હોટેલમાં સાઉથ ગુજરાત સોશિયલ મીડિયા મીટનું આયોજન. ભાજપનો બહોળો પ્રચાર કઈ રીતે કરી શકાય તેનું કરાશે પ્લાનિંગ. પાટીલ સોશિયલ મીડિયાના સંચાલકોને આપશે માર્ગદર્શન. સુરતમાં આજે યોજાશે ભાજપની welcome party. સાંજે સાડા પાંચ વાગે સુરત ભાજપ કાર્યાલય પર આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ જોડાશે ભાજપમાં. પ્રદેશ પ્રમુખ સી આર પાટીલ ખેસ પહેરાવી તમામને પક્ષમાં આવકારશે. રાજકોટ લોકસભા બેઠકના ઉમેદવારને લઈને કોંગ્રેસનું મંથન. પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલ આજે રાજકોટમાં સ્થાનિક આગેવાનો સાથે કરશે મુલાકાત. રાજકોટ કોંગ્રેસના બંને જૂથના આગેવાનો કરશે મુલાકાત. વડોદરામાં મુખ્યમંત્રી અને પ્રદેશ ભાજપ પ્રમુખ વિરુદ્ધના પોસ્ટરને લઈ કોંગ્રેસના નેતા ઋત્વિજ જોશીને અટલાદરા પોલીસની નોટિસ. સાંસદ વિરુદ્ધ પોસ્ટર લગાવવાને લઈ ઋત્વિજ જોશીએ વારસિયા પોલીસ સ્ટેશનમાં લખાવ્યો હતો જવાબ. ઋત્વિજ જોશી પોસ્ટર લગાવવામાં મુખ્ય સૂત્રધાર હોવાનો ખુલાસો. તહેવારો અને લોકસભા ચૂંટણીને લઈ પોલીસનું ચેકિંગ. તાપીના વ્યારામાં એસઓજી, બોમ્બ સ્ક્વોડ અને ડોગ સ્ક્વોડ સહિત ક્વિક રિસ્પોન્સ ટીમ ચેકિંગમાં જોડાઈ. વ્યારા બસ સ્ટેન્ડ, મોલ સહિત જાહેર સ્થળોએ પોલીસે કર્યું ચેકિંગ. લોકસભાની ચૂંટણીને લઈને અમદાવાદમાં ફ્લાઇંગ સ્ક્વોડની રચના. મતદારોને ધાકધમકી, રોકડ કે વસ્તુ આપવી, મતાધિકારનો ઉપયોગ કરવા પ્રલોભન આપનાર સામે ફ્લાઇંગ સ્ક્વોડ કરશે કાર્યવાહી. ભારતીય દંડ સંહિતાની કલમ એકસો એકોતેર ખ અને ગ મુજબ થશે કાર્યવાહી.
ચૂંટણીમાં ફરજ બજાવનાર અધિકારી, સુરક્ષા દળ અને ખાનગી વ્યક્તિઓને મળશે કેશલેસ તબીબી સુવિધા. અમદાવાદ જિલ્લા પ્રશાસને કેડી હોસ્પિટલ અને ઝાયડસ હોસ્પિટલ સાથે સાઇન કર્યા એમઓયુ. ચૂંટણીમાં હિંસા કે અકસ્માતના લીધે ઈજા પામનાર કર્મીઓ માટે સુવિધા. પરીક્ષા સમયે જ અમદાવાદમાં શિક્ષકોની ચૂંટણીલક્ષી તાલીમ ગોઠવાતા મૂંઝવણ. કલેક્ટર કચેરીએ અઠ્યાવીસ, ત્રીસમી માર્ચ અને પહેલી એપ્રિલે યોજાશે તાલીમ કાર્યક્રમ. ત્રીસમી માર્ચે કેટ અને એકત્રીસમી માર્ચે લેવાનાર છે ગુજકેટની પરીક્ષા.
રાજ્યમાં ચાર સ્થળે સ્ટેટ મોનિટરિંગ સેલે દરોડા પાડીને ઝડપ્યો છેતાલીસ લાખનો દારૂ. વિદેશી દારૂ સાથે સાત શખ્સની કરાઈ ધરપકડ. ગાંધીનગર, મહેસાણા અને અરવલ્લી જિલ્લામાં રેડ પાડી સત્તાણું લાખનો મુદ્દામાલ કરાયો જપ્ત.
મોરબી ઝુલતા પુલ દુર્ઘટના કેસમાં ઓરેવા ગ્રુપને ગુજરાત હાઈકોર્ટની ટકોર. તમે મોરબીમાંથી પૈસા કમાયા છો તો મોરબીને દત્તક લો અને કાયાપલટ કરો. કંપની અનાથ બાળકો, વિધવા મહિલાઓ અને વૃદ્ધ પીડિતોની સહાય કરે અને તેમની જરૂરિયાતો કરે પૂર્ણ. સાબરમતી નદીના પ્રદૂષણને લઈ અમદાવાદ મનપાની કામગીરી પર હાઈકોર્ટની નારાજગી. મનપા કમિશનરના સોગંદનામામાં ગલ્લા તલ્લા કરાયાનો કોર્ટનો મત. સુએજ ટ્રીટમેન્ટ પ્લાન્ટની ક્ષમતા અને મળતા પરિણામો મુદ્દે સ્પષ્ટતા નહીં હોવાનું આવ્યું સામે. ગીર સોમનાથના ઉનામાં ઉસ્માન ભિસ્તી હત્યા કેસમાં ચૌદ આરોપીને આજીવન કેદ. હત્યાના બાર વર્ષ બાદ તમામ આરોપીને ઉના સેશન્સ કોર્ટે સંભળાવી આજીવન કેદની સજા. વર્ષ બે હજાર બારમાં મુસ્લિમ સમાજના અગ્રણી ઉસ્માન ભિસ્તીની કરાઈ હતી હત્યા. ફેક્ટરીમાં આગ લાગી. સાબરકાંઠાના હિંમતનગરમાં રૂપાલા કંપા પાસે સ્પાર્ટન ઇન્ડસ્ટ્રીઝમાં આગથી થોડીવાર માટે સર્જાયો અફરાતફરીનો માહોલ. ફાયર વિભાગની ત્રણ ટીમે પાણીનો મારો ચલાવી આગ પર મેળવ્યો કાબુ. હની ટ્રેપનો ભેદ ઉકેલાયો. રાજકોટના ગોંડલમાં સુલતાનપુર પોલીસ સ્ટેશનમાં નોંધાયેલી ફરિયાદને લઈ પોલીસે મહિલા સહિત પાંચને ઝડપ્યા. મોરબીના વ્યક્તિને હની ટ્રેપમાં ફસાવવાને લઈ પોલીસે અઢાર લાખ રોકડ સહિત એકવીસ લાખનો મુદ્દામાલ કર્યો જપ્ત. બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા પરથી ચશ્મા ગુમ થતા હોબાળો. સુરેન્દ્રનગરના વઢવાણમાં પ્રતિમા પરથી ચશ્મા હટાવતો શખ્સ સીસીટીવીમાં કેદ. પોલીસની ટીમે ઘટના સ્થળે પહોંચી મામલો થાળે પાડવાનો કર્યો પ્રયાસ. વલસાડના ટુકવાડા ગામમાં દીપડાની લટારનો વીડિયો વાયરલ. પારડી રેન્જ ફોરેસ્ટની ટીમે ટુકવાડા વિસ્તારમાંથી દીપડાને પકડવા ગોઠવ્યા પાંજરા. દીપડાની લટારના વાયરલ વિડીયોને લઈ સ્થાનિકોમાં ભયનો માહોલ. Ahmedabad A E C bridge service road પર એક તરફનો રસ્તો જુલાઈ સુધી રહેશે બંધ. વરસાદી પાણીના નિકાલ માટે તળાવ સુધી નવસો ડાયામીટરની નાખવામાં આવશે નવી storm water drain gravity line. અમદાવાદના લાલ દરવાજા વિસ્તારમાં પાણીની ભૂગર્ભ ટાંકી બનાવવા ખર્ચ કરાશે વીસ કરોડ. બજેટમાં ત્રણ વર્ષ અગાઉ ફાળવાયા હતા પાંચ કરોડ. સિંગલ ટેન્ડરથી કામ આપવા દરખાસ્ત મંજૂર કરવામાં આવી.
અમદાવાદના પ્રહલાદનગરમાં મલ્ટીલેવલ પાર્કિંગ બનીને તૈયાર. પાર્કિંગમાંથી વાહનની ચોરી કે નુકસાન થાય તો કોન્ટ્રાક્ટર કરશે ભરપાઈ. આઠ માળના પાર્કિંગમાં બીજા, ત્રીજા, ચોથા માળે પાર્કિંગ, પણ ઉતરવા માટે નહીં કરી શકાય લિફ્ટનો ઉપયોગ. અમદાવાદના વિવિધ વિસ્તારોમાં જાહેરમાં થૂંકનારા એકસો નવ લોકોને ફટકારાયો દંડ. એકસો નવ લોકો પાસેથી રૂપિયા નવ હજાર છસોનો દંડ વસૂલાયો. સૌથી વધુ દક્ષિણ ઝોનમાં છત્રીસ લોકોને ફટકારાયો દંડ.
જીએસટી અધિકારીઓ સામે મનસ્વી નિર્ણયનો આરોપ. સાંભળ્યા વિના જૂની તારીખથી રજિસ્ટ્રેશન રદ કરતા વેપારીઓ પરેશાન. સંખ્યાબંધ વેપારીઓની વધુ હેરાનગતિ. નાણાકીય વર્ષના અંતમાં દસ્તાવેજ નોંધણીની કામગીરી વધુ રહેતી હોવાથી નિર્ણય. સબ રજિસ્ટ્રાર કચેરીઓ ઓગણત્રીસ માર્ચે પણ રહેશે ખુલ્લી. તમામ બસો ચોરાણું સબ રજિસ્ટ્રાર કચેરીમાં દસ્તાવેજની નોંધણી રહેશે ચાલુ. ધોરણ દસ અને બાર સાયન્સની બોર્ડની પરીક્ષા પૂર્ણ. આ વર્ષે તમામ પેપર એકંદરે રહ્યા સરળ. ધોરણ દસનું પરિણામ વીસ એપ્રિલ બાદ જાહેર થઈ શકે છે. ધોરણ બાર સાયન્સનું પરિણામ અંદાજિત દસથી પંદર એપ્રિલની આસપાસ.
અમદાવાદમાં આઈપીએલની મેચોને લઈને નિર્ણય. જનપથ ત્રણ રસ્તાથી રોડ બંધ રાખવા પોલીસનું જાહેરનામું. વૈકલ્પિક રૂટ તપોવન સર્કલ. રાત્રે બાર વાગ્યા સુધી મેટ્રો ટ્રેન દોડાવાશે. એએમટીએસ, બીઆરટીએસ બસ પણ મળી રહેશે.
પૂર્વ ધારાસભ્ય અર્જુન મોઢવાડિયાએ પોરબંદરની ભારતીય પ્રજ્ઞાચક્ષુ ગુરુકુળમાં પ્રજ્ઞાચક્ષુઓ અને દિવ્યાંગો સાથે હોળી ધૂળેટીની કરી ઉજવણી. દિવ્યાંગોને તિલક કરી હોળી ધૂળેટીના પર્વની પાઠવી શુભેચ્છા. વિદ્યાર્થી સંગઠનના સભ્યો પણ રહ્યા હાજર.
ઉનાળામાં સ્થાનિક ફ્લાઇટની સંખ્યામાં થશે છ ટકાનો વધારો. સાપ્તાહિક ધોરણે સૌથી વધુ ફ્લાઇટ ઇન્ડિગોની રહેશે. ગ્રાઉન્ડેડ પ્લેન ગો ફર્સ્ટની નાદારીથી ફ્લાઇટની સંખ્યામાં વધારો સીમિત રહેશે.
હોળી ધૂળેટીના તહેવાર પહેલા દેશી ઢોલની માંગ વધી. મહીસાગરના લુણાવાડામાં તહેવાર સમયે માંગ વધતા દેશી ઢોલ બનાવતા કારીગરોમાં ખુશી. દેશી ઢોલના તાલે પરંપરાગત નૃત્યથી હોળી ધૂળેટીનું પર્વ ઉજવવાનું અનેરું મહત્વ. હોળી અને ધૂળેટીના તહેવારોમાં મેડિકલ ઇમરજન્સીમાં ઓગણત્રીસ ટકાના વધારાની શક્યતા. ધૂળેટીમાં મારામારીથી ઈજાના કેસમાં ત્રણસો ટકાનો થઈ શકે છે વધારો. વાહન અકસ્માતથી ઈજાના કેસમાં એકસો ત્રણ ટકાનો વધારો થવાનું અનુમાન. ડૂબવાના કેસમાં પણ વધારાની સંભાવના.
અમદાવાદના પ્રમુખ મંદિરોમાં ધામધૂમથી ઉજવાશે રંગોત્સવ. કાલુપુર સ્વામિનારાયણ મંદિરમાં દસ હજાર કિલો, વડતાલ ધામમાં ચાલીસ હજાર કિલો કેસુડો મંગાવાયો. ભાડજ મંદિરમાં બસો કિલો ગુલાલ મંગાવાયો. ફૂલ અને અબીલ ગુલાલ સહિત તમામ ઓર્ગેનિક રંગોનો કરાશે ઉપયોગ.
પચીસ માર્ચે દ્વારકા અને બેટ દ્વારકામાં ઉજવાશે ફૂલડોલ ઉત્સવ. એસપી, છ ડીવાયએસપી, સિત્તેર પીઆઈ, પીએસઆઈ સહિત એક હજાર એકસો પોલીસ કર્મીઓ સુરક્ષામાં જોડાયા. દિવ્યાંગો, મહિલાઓ અને વૃદ્ધો માટે બે she team બનાવાઈ. ફૂલડોલ ઉત્સવને લઈ મોટી સંખ્યામાં પદયાત્રીઓ પહોંચી રહ્યા છે દ્વારકા. શ્રી રામ જન્મભૂમિ તીર્થ ક્ષેત્ર ટ્રસ્ટના મહાસચિવ ચંપતરાયના જાણીતા એનઆરઆઈ પાસેથી કોઈએ વીઆઈપી દર્શનના બે હજાર રૂપિયા લીધા. ટ્રસ્ટની ફરિયાદ બાદ પોલીસે શરૂ કરી તપાસ. ચંપતરાયે કહ્યું, અયોધ્યામાં રૂપિયા લઈ વીઆઈપી દર્શનની વ્યવસ્થા નથી.
ચીન સહિત એશિયાની વિવિધ કરન્સીમાં પડ્યા ગાબડા. રૂપિયો ત્યાસી પોઈન્ટ તેતાળીસના નવા તળિયે પટકાયો. આયાતી ચીજો થશે વધુ મોંઘી.
દેશના જળાશયોમાં પાણીનો જથ્થો માત્ર આડત્રીસ ટકા જ બચ્યો. ગત વર્ષે ઉનાળા પહેલા એંશી અબજ ક્યુબિક મીટર પાણી હતું ઉપલબ્ધ. દેશના એકસો પચાસ મોટા જળાશયોમાં સડસઠ પોઈન્ટ પાંચસો એકાણું અબજ ક્યુબિક મીટર પાણીનો જથ્થો. મધ્યપ્રદેશના ધારમાં વિવાદિત ભોજનશાળાને કરાયો એએસઆઈ સર્વે. આજે બીજા દિવસે પણ એએસઆઈ સર્વે રહેશે યથાવત. ભોજનશાળાના સર્વે માટે એએસઆઈની ટીમમાં દસ સભ્ય છે સામેલ. બિહારના ચતરામાં આરજેડીના કાર્યક્રમમાં હોબાળો. ડાન્સ કરવાને લઈ યુવાનો અને પોલીસ વચ્ચે ઝપાઝપી. કેટલાક યુવાનોએ પોલીસ પર પથ્થરમારો કર્યો હોવાનો આરોપ. ઇજાગ્રસ્ત પોલીસ કર્મીઓને ખસેડાયા હોસ્પિટલ. જેલમાંથી સરકાર ચલાવવા મુદ્દે ભાજપ નેતા મનોજ તિવારીનો આમ આદમી પાર્ટીના નેતા પર પલટવાર. જેલમાંથી ગેંગ ચલાવી શકાય, સરકાર નહીં. દિલ્હી સરકારના મંત્રીએ દાવો કર્યો હતો કે જરૂર પડશે તો કેજરીવાલ જેલમાંથી ચલાવશે સરકાર. મુંબઈથી ઉત્તર પ્રદેશ જતી ગોદાન એક્સપ્રેસના ડબ્બામાં આગ. નાસિક રોડ સ્ટેશન પાસે બપોરે ત્રણ વાગે બની ઘટના. જાનહાનિના કોઈ સમાચાર નહીં. ફાયર વિભાગની ટીમે તાત્કાલિક પાણીનો મારો ચલાવી આગ પર મેળવ્યો કાબુ. ઉત્તર પ્રદેશના હરદોઈમાં કછોનાની કેનેરા બેંકમાં અચાનક ફાયરિંગથી હડકંપ. ગાર્ડના હાથમાં રહેલી બંદૂકમાંથી અચાનક ફાયરિંગ થતા અફરાતફરી. ઇજાગ્રસ્ત ગાર્ડને ખસેડાયા હોસ્પિટલ. ઘટના સીસીટીવીમાં કેદ. ફ્લાઇટ ડ્યુટી જોગવાઈઓના ભંગ બદલ એર ઇન્ડિયાને એંશી લાખ રૂપિયાનો દંડ. બે મહિનામાં ત્રીજી વખત ડીજીસીએ એર ઇન્ડિયાને ફટકાર્યો દંડ.
ફાયરિંગ બાદ હુમલાખોરોએ હોલમાં એક્સપ્લોઝિવની મદદથી કર્યો વિસ્ફોટ. ત્યારબાદ હોલમાં ફાટી નીકળી આગ. જીવ બચાવવા માટે લોકો હોલના બેઝમેન્ટમાં છુપાયા. આતંકી સંગઠન ઇસ્લામિક સ્ટેટે સ્વીકારી ક્રોક સિટી હોલમાં હુમલાની જવાબદારી. એક નિવેદન જાહેર કરીને દાવો કર્યો કે ઇસ્લામિક સ્ટેટ્સના આતંકીઓએ ધાર્મિક સભા પર કર્યો હુમલો.
મોસ્કોમાં આતંકી હુમલાને લઈ યુક્રેનની સ્પષ્ટતા. આતંકી હુમલા પાછળ તેમનો કોઈ હાથ ન હોવાનો કર્યો દાવો. અમેરિકાએ પણ યુક્રેનને આપી ક્લીન ચીટ. આતંકી હુમલાને લઈ અમેરિકાનો દાવો. રશિયાએ આતંકી હુમલાની ચેતવણીને ગંભીરતાથી ન લીધી. માર્ચની શરૂઆતમાં જ અમેરિકાએ રશિયાને મોટા આતંકી હુમલાની આપી હતી ચેતવણી. સ્કૂલ બસ પલટી ગઈ અમેરિકાના ટેક્સાસમાં. પિકનિક પરથી પરત ફરતા સમયે સર્જાયો અકસ્માત. દુર્ઘટનામાં બે વિદ્યાર્થીના મોત. આશરે ચાલીસથી વધુ વિદ્યાર્થી ઇજાગ્રસ્ત. તમામને સારવાર માટે દાખલ કરાયા હોસ્પિટલમાં.
માલદીવ્સના પ્રમુખની શાન આવી ઠેકાણે. ભારત પાસે દેવામાં કરી રાહતની માંગ. માલદીવ્સે વર્ષાંતે ભારતને ચાલીસ કરોડ ડોલરના દેવાની ચૂકવણી કરવાની હોવાથી પ્રમુખ કરવા લાગ્યા પ્રશંસા.
કેનેડા પહેલી વખત હંગામી વિઝાની ઘટાડશે સંખ્યા. ઇમિગ્રેશન પ્રધાન માર્ક મિલરે કેનેડામાં આવાસ અછત અને નાગરિકોને સુવિધા પૂરી પાડવામાં મુશ્કેલી અંગે જાણકારી આપીને આપ્યા સંકેત. હંગામી વિઝા ધારકોના વસ્તી પ્રમાણને ઘટાડી પાંચ ટકા કરવાની નેમ. અયોધ્યામાં ભવ્યાતિભવ્ય શ્રી રામ મંદિરના નિર્માણ અને પ્રાણ પ્રતિષ્ઠા થયાની ખુશીમાં અમેરિકામાં યોજાશે રથયાત્રા. સોમવારથી શિકાગોમાં શરૂ થનારી આ રથયાત્રા બે મહિનામાં અડતાલીસ સ્ટેટમાં આઠસો એકાવન મંદિરો સુધી પહોંચશે. વિશ્વ હિન્દુ પરિષદ ઓફ અમેરિકા યોજી રહી છે આ રથયાત્રા. ચેન્નઈ સુપર કિંગ્સની આઈપીએલમાં જીત સાથે શરૂઆત. બેંગલુરુને છ વિકેટથી હરાવ્યું. મુસ્તફિઝુર રહેમાનની ચાર વિકેટ, રચિન રવિન્દ્રના પંદર બોલમાં સડત્રીસ રન. આજે આઈપીએલની બે મેચ. દિલ્હીના કેપ્ટન રિષભ પંત અકસ્માત બાદ આજે પ્રથમવાર ઉતરશે મેદાનમાં. પંજાબ સામે ટક્કર. તો સાંજે સાડા સાત વાગે હૈદરાબાદ અને કોલકાતા થશે આમને સામને.